દાદુ બાપાનો ભાવ છે, મારે અટાણે નવું એક ઝીલણીયું ગાવું છે. કેવું મારા વીર ખેતલિયાનું બાપ હે? એ પારણિયું બંધાય ધનરવતી ગાય, રણુકાનો રાજા મારો તારે તો ગાય. એ પારણિયું બંધાય ધનરવતી ગાય, વાલો મારો પારણિયામાં તારે તો ગાય. એ તું તો દેવુના મઢડે રમતો, તું તો દેવું કે લારે તું તો જમતો. એ તું તો દેવુના મઢડે રમતો, બાપા દેવું રે પેલા તું જમતો. એ કરવો દેવું નો કરવો દેવું નો મારા રણુકાના રાજા. વાય વાય મારા સુખ દુઃખ નો સગાતી ક્યાં ગઈ મારા રામ પ્રાણા તે પાણાના મનાલની દેવી. મળી જોઈએ બોલો, તારી સિવાય કોઈનું જોર નથી મળી. ખમામાં કોઈ ડૂબને નહીં. એ મારી તને ક્યાં ખબર નથી તારા વસ્તીના દુઃખની મળી. જોઈ મારી ભાંગ લઈ આવ્યા એ તારા ભાગની માલિપા. એક પડા માતાજી તમારા કરોડ એ માં, એ પણ મારી કુકડા તમારા કરોડ મારી આવ્યો નહીં બોલો બાંડિયો કુકડો. બાકી અટાણે કાંઈ નહીં, પણ પરભાતનો કોર ઉગે, સૂરજ નારાયણ ભગવાનની કોરું ફૂટે અને મોગલ બાદશાહ સુવર્ણના શોકમાં આવે, જો એના પેટમાં કુકડાનો બોલાવ શોકની વડી દેવ દેશરી નો બાપ.
પણ બાવણા મેલે નહીં એ માવ એ માવ. એ માતાજીના ભુવા હશે, પણ મારી જોગ માયા ભલામણા બાનામાં ડાઘ નો લાગવા દે. માં કે કે કદાચ મારા ભુવા મારી વેણી કેની રહે, એ મારા ભુવા જો તને કમો તે મરવા દઉં ને તેથી મારો રામપરાનો મઢડો લાગે હો. એ મારી માતાના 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 માતાના, એ મારી માતાના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં હવનું હારું થાય. એ મા કેસરીના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં હવનું હારું થાય. એ મઢડે આહ મઢડે માના દીવડા થાય, જીવન માયક માલા થાય. જય ચામુંડા, જય ચામુંડા, જય ચામુંડા. એ મઢડે એ મઢડે માના દીવા થાય, જીવન માયક વાળા થાય. એ મારી માતાની કોઈ દી વાત નો થાય, એ બધો કિસ્મતના તાળા ખુલી જાય, ખુલી જાય. મરી ક્યાં ગઈ મારા નવઘણના? એ લેજાની દેવ ખોડિયાર ખોડિયાર કે હું કોઈ દી ખોટું બોલું નહીં, ખોટાની હું ખોડિયાર નો હોય. એક રાબા વરણને તુમલે એક દી મખમાં મારી માતાજી ખોડિયાર કે મારા લોઢાના દાંત. પણ એ મારા ભુવા જેના જેના કુળમાં હું ખોડિયાર ગુડાવ ને એ ઈ કુળ કોઈ એ પણ મારી હાવ પથ્થર પેલા મેના ભાંગાતા મૃત્યુ લોકના મોમડિયા કારણના અને મારી બીજા મેના ભાંગવા હાલીતી હોરટની સુમન દે પણ મારના. એ તેથી મારી આટલે જન્મ કરાવ્યો તો હોરટના રા નવઘણનો માં ખોડિયાર ખોડિયાર. એ આમાં ખોડિયાર એ પણ પછી મારાનો ધારાનો આધાર અને ઈ મારી દરિયાના લોટની દેવી, મારી હીરાસન વાનાસન વાણિયાના પોકારની દેવી બાબે. કદાચ એ માં રમતી હોય અને આપણા હિન્દુનું ધર્મ રમતું હોય અને કદાચ માના નામની બે આંખે જો તાલી પડી જાય અને કેન્સર જેવા રોગ ભાંગી નો નાખે તો તો મારી સિકોતેર વાણ વટી સીધુડી નો હોય બાપો. અને માના નામે ભાઈઓ બહેનો તાલી પાડવાની કેવી કલા બાપા. એ હવે મતદરી હે તારા નામના ધન્યવાદ વટીઓ માં. એ હવે મતદરી હે તારા નામના ધન્યવાદ વટીઓ માં. એકને માને એકને માને એકને માને આ ખારવાની નાચ રે હોવાન વટીઓ માં. ખમા મારી ખમા મારી ખમા. એકને માને આ એકને માને આ કંસના હોમરા હોવાન વટીઓ માં. એકને માને આહા અને એ મારો વીર ઉતરે બાવન વીર.
ચોસઠ જોગણી એસી હજાર ઓલિયા બા. એ તેનું નામ લેતા કદાચ મારો કોઈલો વીર હોય, જેનું નામ લેતા હૈયામાં હાહાકારો મળી જાય ને ઈ મારો વીર રમે. કેવો સાહેબ? એ વીર રે રમે, વીર રે રમે, વીર રે રમે રે દાંડો વીર રે રમે. એ મછાણ ખૂંદે, મછાણ ખૂંદે, વીર રે દાંડો મારો મછાણ ખૂંદે. એ મારા સુખ દુઃખ નો સંગાતી, એ મારો મધરી રાત નો મારી મોઘો મહેમાન, તને મનાવતા મનાવતા વ્યાજા મારી જહુ મેલડી, પણ તું જાતી નહીં મારી ખાલી કરંડિયાની નાગણી. બધાયના શાળા કરાય, મારી મેલડીના શાળા નો કરાય બાપ. કદાચ એ બંદૂકની ગોળી મારો ને એમાં એક જ માણા મરે કલા બાપા, પણ કોઈ મારી જહુ મેલડીનો મારેવો વાહે મેલે અને એની પેઢીઓ જો સાફ ન કરી નાખો તો તો હું કન્યાની રાજની મેલડીનો. એ મન બાબા સરે પર ભાતરે મેલડી જોગ માયા. જય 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 જહુ મેલડી, જય જહુ મેલડી. એ મન બાબા સરે પર ભાતરે મેલડી જોગ માયા.
જય કંડિયાની નાગણી, જય કંડિયાની નાગણી, જય કંડિયાની નાગણી. અને એમાંય મારો મોજીલો મામો સાહેબ આવે. હા, આના હાડી કાળા કરદુકની માલિપા એક હાઈવે રોડ એવો ન હોય કે અહીંયા મામો નો બેઠો હોય ભાઈ. અને એ મારા મોજીલા મામા સાહેબના વખાણ કરવા છે કેવા એ ખીજડાના ગાન મારે હોયાજ મને મામા દેખાય છે. એ ખીજડાના ગાન મારે હોયાજ મને મામા દેખાય છે. અહીંયા છે, અહીંયા છે, અહીંયા છે. એ પણ ભલો સુનો ને ભલો મારો દાતાર, એ ભલો સુનો ને ભલો મારો દાતા, અને ભલો ઈ મારો ભલ ભલાનો ભાણે, ભલાનો ભાણે. એ આ મારો ભીખાનાનો સર્વેલા. એ મારે પૈડા રે છે માથાડા રે લેડા, માથાડે પૈડા રે છે માથાડા રે લેડા. આહા, મારી ક્યાં ગઈ મારી ખાલી કરલિયાની, મારી ધોળકિયાની નાગણી, જીભુના લબકારા મારે મારી માતાજી મેલડી. બેટા, એ હું ધોળકિયાની માતા છું. એકને ખભે બાર નંબરનો જોટો બગાડ્યો દગો આપે અને કદાચ આજ મને ધોળકિયાની મેલડીને બેટા જો આંગળી લાંબી કર અને વગર રાઈફલે ભડાકો નો થાવે તો તો હું ધોળકિયાની માતા મેલડી નો કહેવાય, મેલડી.
એ માની નાગડા, એ માની જોગા, માની જોગા, એ મારી નાગણ બનીને આવ્યા, એ આવ્યા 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 મારી આવ્યા આવ્યા. એ માનો દેવાળું નો મેળો મેળો. જય જય ચામુંડા, જય ચામુંડા. એ આવ મારી ખાતાની માં ચામુંડા, માં ચામુંડા. જય બેચરાજી, જય બેચરાજી. એ માનું સોનાનું ગાજરું રે ખડાવો ઓ સોમીરા વીરા. એ મારી કેરી ભાત રે ઓ સોમીરા વીરા. બોલી બેચરાજી માત.